નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક વાત કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે એક એવી જ કંપનીની વિઝિટ કરીએ છીએ કે જે ખેડૂતો માટે સતત ને સતત એ ઓગણીસો ત્યાસીથી જે છે એ ખેડૂત મિત્રો જે છે એ આગળ આવે, ખેડૂત મિત્રો જે છે નવા નવા બિયારણો પસંદ કરે, નવી વેરાયટીઓ પસંદ કરે, એના માટે જે કાર્યરત છે એવી બોમ્બે સુપર સીડ્સ કંપની જે છે એમની મિત્રો આજે આપણે મુલાકાત લેવાના છે. ત્યારે આપણી સાથે કંપનીની જે માહિતી જે છે આપવાના છે એવા સાવલિયાભાઈ આપણી સાથે છે, એમની પાસેથી જે જાણવાનો પ્રયત્ન કરશું કે આ કંપની જે છે એ બોમ્બે કંપની કેવી રીતની કાર્યરત કરે છે, કેવી રીતના જે છે એના યુનિટો છે, કેટલી વેરાયટીઓ, કેટલી કંપનીની વેરાયટીઓ, કેટલી જાતો જે છે એ કેટલા જાતો આપને આપે છે અને સાથે સાથે એ કંપની દ્વારા એ કેટલા દેશોની અંદર, કેટલા રાજ્યોની અંદર કામ થઈ રહ્યું છે એ ભાઈ પાસેથી જાણીએ. આપનો પરિચય.
નમસ્કાર મુળિયાભાઈ, હું એઝ અ માર્કેટિંગ હેડ તરીકે છું બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ લિમિટેડમાં, બરોબર. હવે પહેલા તો હું તમને કંપનીની માહિતી આપું અને ખેડૂતો સુધી અમે પ્રોડક્ટ કઈ રીતે પહોંચાડીએ છીએ, ટૂંકમાં ક્યાંથી લઈને ક્યાં સુધી મગફળીની બેગ ખેડૂતને મળે છે ત્યાં સુધીની આપણે આજે વાતચીત કરીએ.
હમ હમ
તો કે સૌપ્રથમ તો Bombay super hybrid seeds limited ઓગણીસો ત્યાસીમાં શરૂઆત થયેલી છે. ઓગણીસો ને ત્યાસીમાં શરૂઆત થયેલી છે.
ત્યાસી, બરોબર,
એકતાલીસ વર્ષ કંપનીને થયા અત્યારે, બરોબર.
એકતાલીસ વર્ષ,
હા, એકતાલીસ વર્ષ. કંપની અત્યારે અલગ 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 પાકો કરીને ટોટલ અલગ અલગ પાકની વેરાયટી ટોટલ બસો ને પચાસ પ્લસ પ્રોડક્ટ પૂરી પાડે છે ખેડૂતો, પ્લસ બિયારણો અલગ અલગ.
બસો ને પચાસ પ્લસ બિયારણો અલગ અલગ,
હા, ઘણા ખરા હાઇબ્રિડ, ઘણા ખરા રિસર્ચ છે, નોટિફાઈડ વેરાયટી અલગ અલગ અને શુદ્ધ કે વીસ નંબર એટલે વીસ નંબર ને ગિરનાર ચાર એટલે ગિરનાર ચાર જ, બરોબર છે એ રીતે.
બરાબર.
હવે કંપની મેં તમને કીધું હતું પેલા એમ કે આખા એશિયા ખંડમાં પોતાની મશીનરી છે, આધુનિક અદ્યતન હબ છે યુનિટનું, એ આખા નંબર વન એશિયામાં સ્થાન ધરાવે છે અલગ અલગ.
હા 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 બરાબર.
અને આપણે ટૂંકમાં મગફળીની બેગ હોય એમાં સિક્કો મારીને આપીએ છીએ કે કમ્પ્યુટરાઇઝ કેમેરા ક્લીન છે, એટલે કઈ રીતે કેમેરા ક્લીન થાય છે મગફળી.
હમ હમ હમ
અને કંપની પચાસથી વધારે એકરમાં વિસ્તૃત થયેલી છે, પચાસ એકર પ્લસ.
પચાસ એકર પ્લસમાં જે છે
હા, કંપની પાસે બસો થી વધારેનો સ્ટાફ છે.
બસો થી વધારાનો સ્ટાફ છે,
કે મગફળી પાક છે તો કે એના બ્રીડર અલગ, સોયાબીન છે તો કે એના બ્રીડર અલગ, બરોબર છે.
બરાબર
એ રીતે અલગ અલગ કૃષિ સ્નાતકો છે કે અનુભવી ટીમ છે, માર્કેટિંગની ટીમ અનુભવી છે, બ્રીડર ટીમ અનુભવી છે. અને બોમ્બે સુપરના વૈજ્ઞાનિકો અવારનવાર કે વર્ષે ને વર્ષે નવી નવી વેરાયટીઓ લાવતા આવ્યા છે.
બરાબર. નવી નવી સંશોધન કરી.
ટૂંકમાં અત્યારે અમે બે વેરાયટી નવી લાવ્યા છે, એક બોમ્બે જમ્બો અને નક્ષત્ર.
હા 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 બરોબર.
બોમ્બે જમ્બો ટૂંક સમયની વેરાયટી, ટૂંકા ગાળાની વેરાયટી છે બંને વેરાયટી.
હા હા હા
અને હું તમને હવે યુનિટ બતાવું કે કઈ રીતનો યુનિટ છે, શું છે.
હા હા બરોબર છે. હા હા હા
હા સાહેબ, જો કે આપણે મેં તમને કીધું એમ કે મગફળીથી મગફળીની વેરાયટીની આપણી પાસે ત્રીસ થી વધુ વેરાયટીઓ છે, ત્રીસ થી વધારે વેરાયટીઓ છે.
ત્રીસ કરતા પણ વધારે. હમ
પોતાની રિસર્ચ છે અલગ અલગ, બરોબર છે. હું તમને હવે યુનિટ એક આવી રીતે અમારી પાસે ઘણા યુનિટો છે, દસ થી વધારે.
હા હા
અમારી પાસે પાંચસો થી સાડી પાંચસો ટન અમે ડિસ્પેચ કરીએ છીએ ડેઈલીનું.
દરરોજનું સાડી પાંચસો ટન.
હા, ડે ખાલી મગફળી, સોયાબીન અલગ અલગ શરૂ છે અત્યારે, મગફળી એટલે અમે ડિસ્પેચ કરીએ છીએ.
હા હા બરાબર.
હવે આ હવે આ એક યુનિટ છે કે અહીંથી લઈને ઠેઠ સુધી મગફળીનો તૈયાર થઈ જાય છે કે દોડવો નાખીને દાણો તૈયાર થાય છે, એ રીતનું યુનિટ છે કે આમાં આપણે અહીંયા નાખીએ છીએ તો દાણા શરૂઆત થાય કે દાણા આમાં ફોલાઈને દાણા મોટા મોટા દાણા નીકળે, બરોબર?
હા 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 હા
અને જે પાલો છે રિજેક્શનની સાઈડમાં નીકળી જાય.
એટલે કે બધું જે કાંઈ કચરો છે કે જે કાંઈ એ બધું
આ કચરો છે, દાણા છે, ટૂંકમાં માટી રહી ગયેલી હોય એ આમાં સાફ થઈ જાય, એકદમ ક્લીન દોડવો થઈ જાય આમાં.
હમ હમ આખું કમ્પ્લીટ થઈને અહીંયા આવી જાય છે,
પછી અહીંયા ટૂંકમાં ફોલ થઈને કમ્પ્લીટ થઈને આવે.
ફોલ થઈને આવી જાય.
હવે આમાં હજી તોય રો મટીરિયલ છે કે થોડા ઘણા પોપટા ઓલા રહી ગયા હોય, ટૂંકમાં ફાડા થઈ ગયેલું છે.
હા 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 હા
અહીંયા આવો, ટૂંકમાં આમાં દાણા ફોલાઈને આવ્યા છે, પણ આ જે રો મટીરિયલ છે કે દોડવા રે, ટૂંકમાં દોડવામાંથી ફોલાઈ ગયા, ફાડા રહી ગયા હોય, નાની ગોગડ હોય, એ હજી આમ આગળ ક્લીન થાય.
હા હા બરોબર
હવે અહીંથી જાય ને આમાં ઉપર જશે.
બરાબર બરોબર. અહીંથી અંદર વેન્ટિલેટર દ્વારા ઉપર જાય.
હા, હવે હું તમને આગળ કેમેરા ક્લીન યુનિટ બતાવું.
હા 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 હા
ઉધર કાં
નારાયણ બોલાય. હા, શરૂ કરો. આ કમ્પ્યુટર રાઈટ જે મશીન છે એ આપણે જોઈએ.
તો કે આ કમ્પ્યુટરાઇઝ કેમેરા ક્લીન મશીન છે. અહીંયા આમની સ્ક્રીન છે કે આમાં આપણે કેવું જોઈશે, કઈ વેરાયટી, કેવો હંગ જોઈશે, કેવડી સાઈઝનો દાણો જોઈશે, એ આમાં એડ કરી દેવાનું. એટલે આમાં દસ થી ટૂંકમાં દસ અલગ અલગ સાડી આવે કે આ આમાં રિજેક્શન નીકળી જાય, આ કલર એટલે આ જ કલર આપને આવશે અને આ સાઈઝ એટલે આ જ સાઈઝ આપને મળશે.
એટલે કે જેવું તમે ડિઝાઇન આપો એ પ્રમાણનો દાણો પસંદ કરે.
હા, જેવું આપણે કઈ એવું આમાં નીકળી જાય કે વીસ નંબર મગફળીનો અવળો દાણો છે તો એવડો જ એટલે અવળો મળી જાય. આમાં અમે સાહેબ સો ગાડી લઈને મગફળીની, એમાંથી ત્રીસ થી પાંત્રીસ ગાડી અમે આમ સાઈડમાં નીકળીએ, બાકી બિયારણ આપીએ.
એટલું શુદ્ધ જે છે એ ટૂંકમાં આમાંથી કમ્પ્લીટ કરીને જે છે.
એટલું અમે શુદ્ધ કરીને કે આ લેસર હે કે લેસર માંથી નહીં પસાર થઈ જાય કે આ નથી હાલે એટલે નથી હાલે.
હા, બરોબર, એટલે કે એક પણ દાણો વધારાનો કે ખોટો ખરાબ દાણો.
એક પણ દાણો બીજી વેરાયટીનો નો આવવો જોઈએ.
બરોબર.
એટલે ત્રણ નંબર ચણા છે તો ચણાનો ત્રણ નંબરનો દાણો જ આવવો જોઈએ, અથવા આ મગફળી છે તો આ જ મગફળી જ આવી જોઈએ. એ રીતે
મિત્રો, આ જે છે કમ્પ્યુટરાઇઝ જે છે મશીન, આપણે જોયું કે મશીન જે છે એ કોઈનું હગું ન થાય, જે છે એ એમાં બતાવે અને દાણો જે છે એ ટૂંકમાં કમ્પ્લીટ કહેવાય કે જે મગફળીની વેરાયટી છે એ જ મગફળીની વેરાયટીનો દાણો આની અંદર તૈયાર થાય.
મશીન. હા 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 બસ એમ તમે કહો મશીન કોઈનું હગું ન થાય.
<laughs>
સાહેબ, અમને એશિયા આખામાં પેલો સ્થાન મળ્યું છે અને અમે આ મશીન ફોરેન થી મગાવેલું, બહારની કન્ટ્રીના મશીન છે.
હા હા હા, બરોબર છે. મિત્રો, આ જુદા જુદા મશીનરી દ્વારા એ આવી રીતના કહેવાય કે ભાઈ આવા આધુનિક મશીનો દ્વારા એ સજ્જ આ બોમ્બે સુપર સીડ્સ કંપની છે. બોમ્બે સુપર સીડ્સ ની અંદર વાત કરવામાં આવે તો વર્ષે દાડે જે છે એ કંપનીનું જે છે ટર્નઓવર કેવું છે?
ટર્નઓવર વર્ષે ને વર્ષે સાહેબ ત્રીસ ટકાનું પ્લસમાં જાય છે કે બરોબર.
બરોબર છે.
અત્યારે મગફળીમાં કહીને તો આખા ભારતમાં અમારું સેલિંગ અમે પહેલા સ્થાને છીએ.
આ મગફળીના ઉત્પાદક તરીકે પહેલા.
મગફળીના ઉત્પાદકમાં અમે પહેલા સ્થાને છીએ અને ખેડૂતો સુધી અમે પહેલા સ્થાને પહોંચ્યા છીએ.
બરોબર છે. મિત્રો, આ જે
અત્યારે આખા ગુજરાતમાં, આખા ભારતમાં કહી દો કે મગફળી કોની જ હોય, કંપનીમાં કહી દઈએ તો કે બોમ્બે સુપર અત્યારે ખેડૂતના અમે વિશ્વાસ છીએ.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને સાવલિયા સાહેબ દ્વારા કરવામાં આવી કે ભાઈ આ બોમ્બે સુપર સીડ્સ જે છે એ માત્ર જે છે કે એટલું નહીં પણ કરી બતાવે છે અને સાથે સાથે એ તમને લાઈવ પણ જે છે દેખાડવામાં આવ્યું. તો મિત્રો, કોનું બિયારણ પસંદ કરવું, ક્યાંથી બિયારણ લેવું, કોનું માર્ગદર્શન લેવું એ એ તમારે નક્કી કરવાનું છે. આ બોમ્બે સુપર સીડ્સ જે છે એની માહિતી સાહેબ દ્વારા તમને આપવામાં આવી. સાહેબ, આપનો હેલ્પલાઇન નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે.
બરોબર છે. જેમ તમે કહ્યું અમે પારદર્શકતા છે, જેને જોવું હોય એને બોમ્બે સુપરમાં ખુલ્લા છે, ખેડૂતોને આવવું હોય ત્યારે વિઝિટ માટે ગમે ત્યારે આવી શકે.
બરોબર.
અને આમાં વધુ માહિતી જોઈ છે તો અમારો સંપર્ક નંબર છે છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું છન્નું ત્રેવીસ છન્નું છન્નું આડત્રીસ છન્નું ત્રેવીસ છન્નું.
સન્નું આડત્રીસ સન્નું ત્રેવીસ સન્નું.
આમાં ગમે ત્યારે સંપર્ક કરો. બીએસસી એગ્રીકલ્ચર કરેલા વિદ્યાર્થીઓ, ટૂંકમાં કમ્પ્લીટ પાસ આઉટ અનુભવી લોકો આમાં છે.
ખૂબ સરસ મજાની માહિતી સાહેબ આપને અમારા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
Thank you સાહેબ,
આભાર.
આભાર.